ના થાય ક્યાં હોય તો એક વખત બે હાથ ઊંચા કરીને તાલી પાડો બરાબર તો તમને ધ રઈ નવા અવરાના જાજા રામ રામ આજના કાર્યક્રમ માં ઉપસ્થિત અહીંયા ભારતીય જનતા પાર્ટીના સન્માન્ય અધ્યક્ષ અને પૂર્વ મંત્રી મન્યશ્રી કીર્તિશ્રી બાપુ બંને નવનિયુક્ત માન્ય મંત્રીશ્રીઓ હમણાં સરસ મજાની જેમણે ક્લાઇમેટ ચેન્જ સહિતની વાતો કરી એવા યુવા ભરભરાટવાળા માન્ય મંત્રીશ્રી પ્રવીણભાઈ માળી એવા જ યુવાન અને તરવરાટવાળા માન્ય મંત્રીશ્રી સૌરભજીભાઈ ઠાકોર આપણા આદરણીય પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સાહેબ સાથે ઉપસ્થિત બેન આપણા નૌકાબેન ગુમાનસિંહ બાપુ બેંકના ચેરમેન શ્રી આપણા અર્જુનસિંહ બાપુ સાથે શૈલેષભાઈ પૂર્વ ધારાસભ્યશ્રી અને મારા મિત્ર માન્ય શ્રી ગુવાભાઈ દેસાઈ સાથે પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મંત્રી આદરણીય હરજીવંત્રી જે કે સાહેબ સાથે ઈડી ભાઈ ભાઈ ચક્રપતિજી અમારા એટલે અમારા બે ત્રણ જણા રહી ગયા જિલ્લા પંચાયતના પ્રમુખ આપણા બેન સાથે બધા એમને ભલા માણસ કે પરંતુ આધ્યાત્મિક માણસ છે ને કામે એટલું સરસ કરે છે દોડા દોડીએ એટલી કરે છે મારા લવિંગજીભાઈ ઠાકોર સાથે મારા જિલ્લાના એ પ્રમુખ હતા ને હું મહામંત્રી હતો યુવા મોરચાનો એવા પૂર્વ સાંસદ માન્ય શ્રી દિનેશભાઈ અનાવાડિયાજી અમીરામભાઈ આવી ગયા ને બધાએ અમારે બેંકના વાઇસ ચેરમેન કેશુભા બાપુ બધા નામ તો વસંતલાલ નામ બધાના ભગવાનદાસ બધાના લેવા આવ્યા છે તમામ આગેવાનો વડીલો જીવરાજ બા આપણા સંઘના ચેરમેન પેલી બાજુ મોટા સંઘના ચેરમેન બાબરો ભાઈ ગેકાજી બધા બધાના રૂપસીભાઈ તમામે તમામના નામ બધાના લઈ શકાય એવા છે તમામે તમામ પ્રમુખશ્રીઓ મંત્રીશ્રીઓ આગેવાનો વડીલો બધા અહીંયા બેઠેલા સન્માન્ય વડીલો અહીંયા બેઠેલા સૌ સન્માન્ય વડીલો ઘણા સ્ટેજ ઉપર નથી બેઠા પણ સ્ટેજ ઉપર બેહી એકા એવા છે એવા સૌ સન્માન્ય વડીલો આગેવાનો નવા વર્ષે આપ સૌને વંદન કરું છું સૌનો આભાર માનું છું સૌને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું આ એક આપણું હળવા મળવા માટેનું એક આ સેન્ટર કે બેસતા વર્ષને દાડે આપણે બધા એકબીજાને ઝાઝા મળી કે હવારના દિવસે ગામમાં બધા મળી લેવા ગામમાં જે આવ્યા હોય ને બધાને રામ રામ કરે ગામના મંદિરે ભેગા થાય અને ત્યાં બધાને રામ રામ કરે પણ અહીંયા ભેગા થાય એટલે માત્ર ગામ પૂરતા નહીં આખા તાલુકાના આખા આજુબાજુના વિસ્તારના અને જેમ આપણા પ્રમુખ સાહેબે કીધું ને એ પ્રમાણે બ્રહત બનાસકાંઠા જિલ્લાના મોટા ભાગના આગેવાનો અહીંયા આગળ મળે અને બધાના તાણાવાણા સાથે બધાએ રામાસામા કરે બધા એકબીજાને રામ રામ કરે એના માટેનું એક આ કાર્યક્રમ છે એટલે આ કાર્યક્રમ ખાલી શંકરભાઈનો નથી આ કાર્યક્રમ તમારા બધાનો છે મેં તો ખાલી નિમિત્ત છું કે તમને બધાને મળવા માટેનું એક ઠેકાણું અને અહીંયા મળીને આપણે બધા એકબીજાને રામ રામ કરીએ એકબીજા રામ રામ કરીને બધા હળીએ મળીએ અને દસ બાર ગયા વર્ષોની અંદર કે નાની મોટું મન મેળાપ હોય કંઈ આગા પાછી ત્રુટીઓ હોય તો બધા મન મોટું કરીને એકબીજાને રામ રામ કરી લે અને આજે આજનો દિવસ એવો હોય ને કે ન બોલતા હોય ને તો આવીને રામ રામ કરી લેવાય અને આજે રામ રામ કરી લો ને એટલે પછી આખું વર હરખું હેડે એટલે આ એ માટેનો એક કાર્યક્રમ છે તો તમને પણ બધાને મારી પ્રાર્થના છે કે નાનું મોટું કઈ આગળ પાછું હોય તો પણ એમને યાદ કરીને જઈને રામ રામ બધા કરી લેજો છોટે મન છે કોઈ બડા નહીં હોતા તૂટે દિલ છે કોઈ ખડા નહીં હોતા બસ આપણે મોટું મન રાખીને બધા મોટા મનીએ ઘણી બધી વાતો અહીંયા કરી છે વિકાસની વાતો કરી છે દેશની વાત કરી રાજ્યની વાત કરી મોદી સાહેબે જે પ્રમાણે આખા દેશને કઈ રીતે આગળ લઈ જવા માટેનું કામ કરે છે તેની પણ ચર્ચાઓ થઈ રાજ્યની અંદર ભૂપેન્દ્રભાઈની સરકાર એ પણ કેટલું સક્રિયતાથી કામ કરે છે તેની પણ ચર્ચાઓ થઈ પણ અહીં પ્રવીણભાઈ યાદ તો કરાવવું પડતું હોય છે વારંવાર એટલે અમારે એમપી સાહેબ વારંવાર કહેતા હોય છે મારા ધણીઓ ભૂલી છો તમે એ વારંવાર એ કે છે બધાને કે તમે ભૂલી એટલા માટે કરીને અને એ વાત મને ખબર પડી કે વાત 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 છે એ એ તમારી ખોટી નથી તમે વારંવાર એક યાદ એટલા માટે કરાવવી પડે કે ઘણી વખત ખબર આ પેકેજ આખું જાહે ને તો એ ઘણી વખત હજુ એની ચર્ચા ચાલે કે એ ચેટલા મળવાના ને ચીરીક મળવાના પેલું તો ખબર પડી પછી આપણને મળવાના નહીં આવું બધું છે ને એટલે એક તો એવું કર્યું છે કે એમાં સર્વે માથાકૂટ માથા નથી છે અને આખો એમાં ડુવા આવી જાય પછી વસંતલાલ વળી પાસે કાલ બેઠા બેઠા કે ડુવા અને ધાખા બે કે અડી ના મહેરબાની કરજો તો આખો તાલુકો એવો જ આખો બાબર તાલુકો એવો જ આખો વાવ તાલુકો આખો સુઈગામ તાલુકો આખો રાજમપુર તાલુકો આખો સુઈગત સતલપુર તાલુકો એટલે એની અંદર કોઈ ગામ કે એવું કંઈ રાખ્યું નથી અને એના બધાય ખેડૂતને તકલીફ છે એમાં એના બધાય ખેડૂતો જેટલા હાથ બાર આઠો છે એમાં જેટલા ખેડૂતો છે એટલા બધાને પણ વરસાદ પડ્યો એટલે બધાને તકલીફ પડી છે આ વાત ત્યાં મારે થઈ છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી પણ આ વાતમાં કીધું વાત તમારી સાચી છે અને એ ત્યાં હેલિકોપ્ટર લઈને ત્યાં થઈને ફર્યા છે અમે બેઠા હતા અમે જોયું છે પાણીએ ધરાઈને ભરાવું છે એટલે ખેતી પાકનું પછી બીજી વાત કરી કે આ થઈ ગયું બધા તાલુકાના બધા ખેડૂતોની વાત એક વાત હજુ કેટલો વિસ્તાર એવો છે જે વાવ નો હોય સુઈ ગમનો હોય કે કેટલોક થરાદ તાલુકાના કરીને આજુબાજુ આવેલા ગામ હોય કે ભરી ક્યાંક એનો ભેજ એટલો છે કે જે ખેતી નહીં થઈ શકે તો એના માટે નક્કી કર્યું કે એને ચાલીસ હજાર રૂપિયા એને આલો વધારામાં એના ખેડૂત પ્રમાણે તો એ જ્યાં પાણી વધારે ભરાણું હોય જે વ્યવસ્થા હોય તો ત્યાં એને બીજાને જે મળે છે એના કરતાં ત્યાં પાણી વધારે ભરાણું હોય જે પાણી ચાલી હોય તો એને ચાલીસ હજાર વીસ વીસ હજાર કરીને બીજા આપવું તો એ બીજાને જે મળે છે એ તો મળે પણ એના કરતાં બીજા વધારાના આપવાની વાત એટલે આ ચોખવટ કરો નહીતર કંઈક દસ હજારમાં શું થશે ને આઠ હજારને આવું નથી ફેરતું છે દાડમ કે ખેતીના પાકો જે ચાલતા હતા એના માટે અત્યાર સુધીમાં ઋપશી અત્યાર સુધીમાં આપણે આ વ્યવસ્થા પેલા ખેતીના દાડમના પાકની એકા ભાઈ નથી પાવડ પાવડમાં એમાં ખરા ને મફતલાલ એ દાડમના ખેતીના પાકને વરસાદ પડ્યો હોય એના ફૂલડા બેઠા હતા એ આખું પેલું પડી ના ગયું હોય આખો દાડમનો પડી ના જાય પણ એના ફૂલડા પડી જાય એનો એનો પાક ક્યાંથી થાય એને દાડમ તો ના બે ને તો પછી એને પણ આપણે આપવું એવું રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે અને એને બે એટલે લગભગ પચાસ હજાર કરતાં વધારે એને ખેડૂતના ખાતામાં એના ભાગે જે દાડમ વાવે છે એમને મળવાની વ્યવસ્થા આના પહેલી વાર આ રીતનું થયું છે હો દાડમ પકવતા ખેડૂતો માટે રાજ્ય સરકારે આ પ્રમાણેનું પેકેજ જે આપ્યું હોય તો એ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત એ નિર્ણય કર્યો છે તો એમને ખેડૂતોને જ્યાં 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 નુકસાન છે ત્યાં વ્યવસ્થા એની કરી દેવી અને આખા વિસ્તારમાં જેટલા દાડમ છે ને એ બધાને ફૂલડા આવેલા જ હતા અને એક ટાઈમે વરસાદ પડ્યો છે વરસાદ પડવાનો એ એક ટાઈમે સીઝન હતી ને અને ત્યારે જે બેઠા હતા એક ટાઈમે એનું નુકસાન થયું છે તો આ રાજ્ય સરકારે ખેડૂતોને ઉદારતાપૂર્વક એને દાખલા તરીકે તમે જોયું હશે ઘાસની ગાડીઓ ઘાસ પલડી ગયું પૂર આવ્યું એમાં પલળી ગયું એમાં અમુક તણાઈ ગયું અને પછી વરહાદ વધાર થયો એટલે જે હુકું પડ્યું પલળી ગયું તો પછી ત્યાંથી દક્ષિણમાંથી ખટારા બઢી ભરીને આપણે આગળ લાઈ લઈને કીધું કે ભાઈ ગામડા સુધી ઘાસ પહોંચાડો અને ઢોરો બધા ખાય આ બધું થાય છે એ ખબર પડે છે એમ દમણા જાય છે બારબાર નહીતર બે જણા વાતો કરે ને પેલું આમ હોય પછી આવું કે એમ નહીં તો કરવાવાળા હશે ને એને પછી મનમાં ત્યાંથી બેઠા બેઠા ભૂપેન્દ્રબેન એમ થાય માન્ય મુખ્યમંત્રી સિંહ કે હું આટલું બધું કરું છું ના ભાઈ એને ખબર છે કે નહીં એવું ના થાય તો આ ધ્યાનમાં આવે છે ગોજાડો આટલા ખટારા ભાળ્યા હતા કે કોઈ આઈને આપણા ગામડામાં ત્યાં પહોંચે એવું જોયું તું ગુજાડે એટલે હું કરવા ભાળે તો ગોજાડો નહોતા ભાળ્યા ને તો આ જે કામ કર્યું એ સારું કર્યું ને તો એના માટે કરીને મારે તમને કહેવું છે કે જે કામ આવું સારું સારું કરે એને આપણે બધાએ વધાવવા પડે તો જો બહુ તમને એમ લાગે કે આ કામ સારું થયું ને ખેડૂતના દીકરા તરીકે તમને એમને લાગતું હોય કે આ નિર્ણય રાજ્ય સરકારે કર્યો ઐતિહાસિક નિર્ણય કર્યો અને એમાં તમારો મનનો રાજીપો થયો હોય તો બે હાથ ઊંચા કરીને તાળી વધાવો ચાલુ રાખો રાજી થા હોય કે આ કામ જે નિર્ણય કર્યો રાજ્ય સરકારે આપણા માટે એને તાળીથી વધાવો આભાર તમારો બધાનો

વીસ વીસ હજાર રૂપિયા ત્યાં આગળ વધારાના જેટલાના પાણી ત્યાં આગળ ભરેલા છે રૂપસી એમને પણ વ્યવસ્થા વધારાની કરવાનું એટલા માટે અણદાભાઈ કે આ વખતે એનો લાભ મળે ત્યાં અને જે પાણી છે એનો કાયમી નિકાલ આ બાખા પટાનો એ વાવ હોય સુઈ ગમ હોય કે થરાદ હોય તો એના માટે પૈસા ઘણા જુએ પૈસા વધારે જુએ મને મુખ્યમંત્રીશ્રી આ જ જગ્યા ઉપર આવ્યા હતા અને ત્યારે વાત કરી હતી કે આ કામ કરવું હોય તો હજાર કરોડ કરતા વધારે રૂપિયા જુએ અને એ વખતે માન્ય મુખ્યમંત્રીશ્રી કીધું હતું કે જેટલા જોશે એટલા આપશું અને મારે આભાર માનવો પડે આ વિસ્તારના પ્રજાજનો ખેડૂતો વતી કે ખેડૂતોના ખેતરની અંદર ખેતીના પાક ભવિષ્યની અંદર બગડે નહીં એના પાણી માટે ભરાઈ જાય ને એના ખાર ઉપર આવે નહીં એના માટે કરીને રાજ્ય સરકારે બાપુ કેટલા રૂપિયા ખબર છે પચીસો બે એટલે કે પચીસ પચીસ નહીં પચીસો બે હજાર ને પાંચસો કરોડ સો કરોડ નહીં બે કરોડ નહીં પાંચસો કરોડ નહીં હજાર કરોડ નહીં બે હજાર કરોડ ને બીજા પાંચસો કરોડ એટલે આ આખી પાઇપલાઈનની અહીંયા યોજના જે આખી મૂકી છે ને ધાનેરાની નહીં એના માટે અગિયારસો કરોડ રૂપિયા એમાં મૂક્યા છે અગિયારસો કરોડમાં આખા વિસ્તારના તલાવો ભરવા માટેની વ્યવસ્થા આપણે કરી રહ્યા છીએ પણ આ પાણીના નિકાલ માટે વળી પાસે બીજા બીજા પચીસો કરોડ રૂપિયાની આ વાત છે

તો અમૃત જેવું પાણી બગડી ના જાય તો એવા વિસ્તારો સુધી પહોંચાડવા માટેનું કામ પણ કરવું છે સાથે સાથે એટલે જળ બગડે નહીં અને એનો ઉપયોગ પૂરેપૂરો થાય અને એક જગ્યાએ એનું નુકસાન ન થાય આ બંનેની યોજના સાથે વિચાર કરીને કરવાનું કામ આપણી રાજ્ય સરકાર કરી રહી છે આપણા માટે કરી રહી છે હેતુજી કોઈ દાડો મેં સાંભળ્યું છે કે આ પૂર આવે બીજું ત્રીજું થાય નહીં તો આપણે એવું આભતા કે વીમો આપશે જેટલો આપશે કે મારે સાડા ચાર હજાર નો વીમો આવ્યો હા મેં સાંભળ્યું છે હું ધારાસભ્ય થયા પછી એટલે હા હા ખુબ થયું ને તો આ સાડા ચાર હજાર કે પાંચ હજાર તો દસ હજાર નો વીમો પાચ્યો તો આમ દે દસ હજાર નો વીમો છે એમ તો આપણે એમાં કરતા કે ઓહો દસ હજાર નો વીમો પાક્યો અને અત્યારે હાલ આ રાજ્ય સરકાર આ ખેડૂતો માટે આટલું કામ કરી રહી છે હું તો કહું છું ખેડૂતને જેટલું આપે ને એટલું ઓછું છે હજુ પણ જેટલું જ્યાંથી થઈ શકે એટલી વ્યવસ્થા કરીને ખેડૂતોના હિતમાં ગામડાના હિતમાં ઉદારતા જે રાજ્ય સરકારની છે ને એમાં અમે બધ હવે તો પેલા તો હું એકલો હતો ને હવે તો જોડી એવી મજબૂત બની છે ને પાછા બે દોડે એવા માણસો એ આમ રાત દાડો મારા કરતા બધા દોડીએ કેમ એમ છે અને તમને બધાને કહું છું દેહવાના દેતા અહીંયા બરાબર પણ પછી ઈ ફાઇલો લઈને અમને ન પરિણીણ બે કીધું એમ પાછા ગાંધીનગર રોજ રોજ ખાલી એમને હેરાન ના કરતા એટલે બે દિવસ કે ત્રણ દિવસ એમને ત્યાંનું કામ કરવા દ્યો અને અહીંયા જ્યારે ત્રણ દિવસ હોય તે દિવસે બાદ દે ફેરવો અને બાદ દાય કામ જે જે કરાવવાનું અને બાદ દાય કામ માત્ર મત વિસ્તારના નહીં અહીંયા સ્વરૂપજી છે તો એ વાવ નું કામ કરે દિયોધન નું કામ કરે ને થરાદ નું કરે કેમ મંત્રીશ્રી મંત્રી શ્રી કહેવાય તમે અમે ત્યાંથી વાત કરીએ ને વિધાનસભા અધ્યક્ષ તરીકે એટલે હવે અમે એમ બોલીએ માન્ય મંત્રીશ્રી તો માન્ય મંત્રી શ્રી પ્રવીણભાઈ તમારે આખો બનાસકાંઠા જિલ્લો આવે લવિંગજી હા એ કીધું ને ભેગું હા એ કીધું કીધું એમને કીધું રાજ્ય પૂર્વ રહે આપે એ તો એક જ પ્રભાવ